રોયલ એકેડેમીની જે ટીમ છે આખી ખૂબ જ કાર્યશીલ છે. છેલ્લા એક દોઢ મહિનાની અંદર 242 એની અંદર મેમ્બર થયા છે અને હજી 40 પેન્ડિંગ છે. આ અમારો 2 મહિનામાં, દોઢ જ મહિનામાં ચોથો પ્રોગ્રામ છે આમ કહીએ તો. અને એક એવી લાગણી છે કે આ બધા સિંગર્સ ઘરના જ છે. મારા પરથી મારો ટર્ન બધાનો આવશે જ, પણ કોઈ રહી ગયા હોય તો આ તક અમારી જૈનિઝમ મુજબ મિચ્છામિ દુક્કડમ, બધાનો ટર્ન લઈ લેશું. પણ અમારા જે કાર્યકર્તાઓ બધા છે, જો અહીં હાજર હોય તો એટલા ઊભા થાય પ્લીઝ. જે આખી ટીમ છે અમારી, જે સક્રિય છે અને સફળતા પાછળ બધાય જોરદાર.
મેમ, થોડાક સાઈડમાં.
અમારે ક્યારેય પણ કોઈ, હું તો નિમિત્ત માત્ર છું, બધી કાર્યવાહી આ લોકો જ કરી રહ્યા છે. જસ ખાલી મને આપે છે, પણ દોડતા તો આ લોકો જ રહે છે. એને આભારી જ આ રોયલ એકેડમી સંસ્થા છે. Thank you very much.
સાહેબ, આપની વાત સાચી છે કે આપ નિમિત્ત માત્ર છો, પણ આપના આશીર્વાદ અને આપની જે પ્રોજેક્ટ કમ્પ્લીટ કરવાની જે રીત છે, આટલા વર્ષોથી આપ છો, અમને બધાને શીખડાવો છો, ત્યારે જ અમે અહીંયા સુધી પહોંચી શક્યા છીએ. Thank you, thank you. હવે પછીનું નેક્સ્ટ સોંગ લઈને મંચ પર આવી રહ્યા છે રોયલ એકેડમી ઇન્ડિયાના ઓલરાઉન્ડર કહી શકાય કે કોઈ પણ કામ હોય પણ તે એમના સિરે જ હોય. છેલ્લા 40 વર્ષથી તેઓ મોહમ્મદ રફીજીના ગીત ગાઈ રહ્યા છે અને સુંદર રજૂઆત કરી રહ્યા છે. હમણાં થોડી ક્ષણો પહેલાં જ તમે એમને એક ગીતની સાખીમાં સાંભળેલા છે. તેવા ડૉક્ટર કિશોર રાઠોડ અહીંયાથી ગીત રજૂ કરવા જઈ રહ્યા છે અને તેઓ ગવર્મેન્ટ સર્વન્ટ હતા. રિટાયર થયા પછી તેમનું સંપૂર્ણ જીવન સંગીતને સમર્પિત કરેલું છે અને દરેક કાર્યક્રમની અંદર તેઓ ખૂબ સારો સપોર્ટ સીએમ સરને પણ કરી રહ્યા છે. તો આપણે એનું ગીત સાંભળીએ. Doctor Kishore Rathod, thank you. નમસ્તે.
યે તેરી સાદગી, યે તેરા બાંકપન, યે તેરી સાદગી, યે તેરા બાંકપન, જાને બહાર જાને ચમન હૈ, જાને બહાર જાને ચમન હૈ, તૌબા શિકન, તૌબા શિકન, તૌબા શિકન.
चाल में शोखियां या नशीली बिजलियां, चाल में शोखियां या नशीली बिजलियां, हर तरफ ये शोर है, गिर पड़े आसमां पर तेरी खामोशी अल्लामा अल्लामा। ये तेरी सादगी, ये तेरा बांकपन, जाने बहार जाने चमन है, जाने बहार जाने चमन है, तौबा शिकन तौबा शिकन तौबा शिकन। तिरछी नजरों से न देखो आशिके दिलगीर को, तिरछी नजरों से न देखो आशिके दिलगीर को, कैसे तीरंदाज हो सीधा तो कर लो तीर को। ये गया दिल मेरा अलविदा अलविदा। ये तेरी सादगी, ये तेरा बांकपन, ये तेरी सादगी, ये तेरा बांकपन, जाने बहार जाने चमन है, जाने बहार जाने चमन है, तौबा शिकन तौबा शिकन तौबा शिकन।
વાહ વાહ, ક્યા બાત હૈ, અદ્ભુત! જોરદાર તાળીઓ ડૉક્ટર રાઠોડ સાહેબ માટે થવી જોઈએ.